અંડરબ્રિજ લોકાર્પણ બાદ રાજકોટ માટેની વર્તમાન ઓળખ એટલે કે રેસકોર્સ જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા નિર્માણ પામનાર છે. રિંગ રોડ બે, જામનગર રોડ, ઘંટેશ્વર કેમ્પ નજીક રાજ્ય સરકાર દ્વારા ફાળવાયેલી બસો એકર જમીનમાં લેક, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, ગાર્ડન સહિતની સુવિધાઓ સાથે રેસકોર્સ બે આકાર પામશે, જેનું સીએમએ સ્થળ પર જઈને ખાતમુહૂર્ત કર્યું હતું. જે પ્રસંગે સીએમ રૂપાણીએ ઉદ્બોધન કરતા જણાવ્યું કે સ્વામી વિવેકાનંદ કહેતા કે યુવાનો સ્પોર્ટ્સ મેદાનમાં હોવા જોઈએ. અત્યારે મહત્તમ શહેરોની ભૌગોલિક સ્થિતિ કે ગીચતા એવી થઈ પડી છે કે જે શહેરવાસી યુવાનો માટે રમતગમતના મેદાનો છે નહીં અને છે ત્યાં ભારે ભીડ થઈ પડે છે. સ્પોર્ટ્સ માટે રાજ્ય સરકાર દ્વારા જિલ્લા તંત્રને જમીનો ફાળવવામાં આવશે. ખાતમુહૂર્ત બાદ આતશબાજી અને બોલિવૂડ સિંગરની મ્યુઝિકલ નાઇટ યોજવામાં આવી હતી. સીએમના હસ્તે શહેરના યુનિવર્સિટી રોડ પર વધુ એક જન ઔષધિ કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
રાજકોટના ઇતિહાસમાં એક નવું સુવર્ણ પુષ્ઠ ઉપર ઇતિહાસ બનશે. ઓગણીસો છપ્પનમાં રાજકોટમાં રેસકોર્સનું નિર્માણ અને કાર્યનો શુભારંભ થયો હતો. ત્યાર પછી રાજકોટ ખૂબ વધ્યું. દરેક શહેરોમાં યુવાનોને રમવા માટે જગા નથી, વડીલોને જોગિંગ કરવા માટે જગા નથી, બાળકોને પ્રવૃત્તિ કરવા માટે જગા નથી, મોટા મોટા સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જગ્યાઓ નથી. ત્યારે આ વસ્તુને ધ્યાનમાં રાખીને દોઢસો એકરમાં રાજકોટમાં બીજું રેસકોર્સ, જેમાં યુવાનોને રમત ગમતો, સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકમેળાઓ, મોટી સભાઓ એ થઈ શકે એટલા માટેનું આજે રેસકોર્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, રેસકોર્સ બે. અને ગુજરાતના તમામ જિલ્લા કેન્દ્રો ઉપર આ પ્રકારના પ્રવૃત્તિ માટે સરકાર ફક્ત ખુલ્લા મેદાનો અને જેમાં આ બધી પ્રવૃત્તિ એના માટે જમીનો આપશે અને વધતી જતી વસ્તી ગીચતા વચ્ચે આ પ્રકારના મેદાનો એ ઊભા થાય એ સરકારનો નિર્ણય છે અને તમામ જિલ્લા કેન્દ્રો ઉપર આ પ્રકારના મેદાનો માટે સરકાર જગ્યા આપશે.